રેલાને હજુ પોણી પાવાનું હે. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ. લે, આ એ પીતું નહીં, એમની માં કોઈ દૂધ આપતી નહીં અને મેં પીતું નહીં હારું. ઓ ગુજિયામાં એ હમણાં તો કંટાળો આવે, નીકળી આવતો નહીં ને આ પાણી પીતી નહીં, મર કે મર ચક. હા.
ઘેર બેઠો બેઠો કંટાળો આવે ને સંજુ ભાઈ નહીં આયા. ઠીક છે, સંજુ ભાઈ તો જવું પડશે જ ને. મારું હા સંજય, આ સંજય, આ સંજય, આ ઘરો આ પેલું જોઈ તો ખરી. આ તો કોઈના ઘેર જ નહીં. વાડામાં તો છે.
આ રેલીને સાર નાખવી પડશે. લાઈ. લે.
ઉચકન તો ખા.
પાણી લઈ ગયું ઘરે.
કર્યા વાળો થાય ને રેલું વેકી માર કે.
લે, એ રેલા અમુ ના બોલતો. હા, રેલા અમુ નહીં બોલવાનું. એના લીધે દૂધ પીવો આપણે.
ચિકન ચોકન હતા દૂધ આપતી હશે.
તે પાસે તો આપે ને દૂધ.
પછી આપો.
મોટું થાય એટલે ખબર નહીં બધી હેઠ બે હા.
સંજય મને થાપ તો મારી ને, પણ એનો બદલો જ હું લીધા વગર નહીં રહું. આમ હવે મને યાદ આવ્યું, મારે થોડું કોમ ને એ તમે તમારે રેલવાનું કરો, હું જઉં.
હા.
નીકળે મારી ઈકી બોલે હારું મારી નાખો. યો તો હા એ સંજય.
એ રેલો પાણી પીતું.
એ મુઈ.
અલા એ લે, તું પીત ને માર, લે માર ભાઈ.
મારા ભાઈ તો મારે છે.
લે, તારા ભાઈ નાડ્યું નહીં, તો નીકળ્યું હતું લે.
એ મારો ભાઈ છે નિકુલ્યો.
લે, પણ એ તમે બે ખાલી એમ ભેગા ભરો, તમે બે જો ઈ મારે.
મારા ભાઈ તો મારે છે પેલા કે મારા ભાઈ થાપ મારી ને.
લે જાને ને ગમે વગર નહીં રહું.
બોલ છે.
જબ્બર લડે, આપણે બોલાવા જવું પડશે બધાય.
અલા, તું એકથી આપી યાર ને તો કેમ કે તું એકલો મોટો ને.
લે યાર.
તારી તો ભમાવ ભમાવ ભમાવ, આગળ આવો, ભમાવ
પોલીસ પોલીસ.
ભમાવ ભમાવ, એ ભમાવ ભમાવ ખાલી ભમાવ ભમાવ ભમાવ, તું નોમ લઈ જવાય.
તે તમે બાજુ ના એટલે
આગળ તો હાલ, આગળ તો આગળ લે લે આપણું.
લે, ત્યાં તો ખોટી ખાલી માર ખવડાવે. પેલા અમને બોલાવા જવા દીધો નહીં યાર. શું યાર, ભલા મોણો. લે, ચીવો માર્યા મને તો.
અરે પણ તો એકલો કાફી હતો, મોટો હે એટલે પેલા એમને બોલાવવા ના જવાનું હોય.
લે, પણ ચીવો માર્યો.
ભલે જ માર્યો, પણ આપણે હેરો ઓલા એમને બોલાવવા જઈએ.
યાર.
હે
અલે, પેલા બે બાજ્યા ચિયા.
લાવો રહ્યો.
પેલો સંજીવ, પેલો દારૂડિયો. તો એનો ધોકા ઉડાડીએ. લે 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 લે, જલ્દી. એ ગાડો ઉછો થઈ જા.
લે લે લે, લઈ લે લે
લે લે લે લે લે લે.
લે, દોડો.
ઓય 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 ઓય, લે લે, ઓલા બુ પકડ રાખું.
ઓય ઓય,
લે લે, ઓલા પકડ રાખું. લે
લે, ઈરો દારૂડો પીને આયો તો અમાર જોડે.
લે, પકડ રાખું. લે, ભલે પીના, ભલે પીના.
લે, ભલે પીને આવ્યો, તારા ભાઈ જો મારે ખબર હે, મારી નાખો હતો એને કોણ કોને છોડ દે.
લડવાનું જાવે. છોડ દે. માપે ભાઈ, માપે લે.
લે, માપે.
ઓય લે, માપે માપે.
આગો આગો આગો.
અરે અરે, એમ તો નહીં ગોઠે. હવે ધોકા ઉલાડવા પડશે. હેડો.
ભોગા આયા આયા
અહીંયા લે.
આયા, તું કમે તું કમે તું કમે. આ સમાધાન તો શાંત થઈ ગયું, પણ આમને તું ના ખબર, મારું નામ નહીં સંજીવ. તમે નહીં.
મારે.
લે, બંધ કરો.